જય લીરબાઈ, જય સોનબાઈ. Welcome back to my channel. આજ ઇંગ્લિશમાં આપણે ઇન્ટ્રો આપ્યો. આ એમ નવું નવું અપડેટ લેતું રહેવાનું અને અમે એમાં નવું અપડેટ લેવા આજ ભરવામાં, બરોબર. આ રામભાઈ છે અને પાછા થયો રામભાઈ આમાં કંઈક ગોતે સીડ્યા. એ હાલો રામભાઈ, હાલો, તમારા તેડા આવ્યા છે.
રેડી, આ એક લે લો.
બે લે ને આજ પ્રોગ્રામમાં જવાનું છે અમારે. કાં ભાઈ? નાક કે પ્રોગ્રામ હે. બફલાનિયા ન આવે, નાક કાજ આવે, બરોબર. રામભાઈ નાખ્યું. હું ગાડી આગળ લઈ લા, હાથે તાળું લઈ લે ને કે હેઠું પડી જાય, પછી તમે ગોતતા અહીં તાળું, બરોબર. અને આમાં જરીક સડવાનું આવી રીતના આપણી ગાડી આગળ લેવાની છે આપણે. તમે જોવે હે ગયો, જો ચાલુ થઈ ગઈ. જો આ ગાડી આગળ લઈ લીધી અને હવે આપણે ઘડીક પછી નીકળવાનું હોય તો એ બધું દેખાણા. કોણ આવ્યું તું?
મજૂર નો અરે કાનભાઈ નીકળ્યા આપણે લાલા.
લે લાલા, તારી જોડી કા?
જોડી જરાક ફ્રેશ થવા ગયો.
તું તો તું હું રોતનિયો.
સામાન્ય નતા આવવાનું.
એ હાલો કાનભાઈ, હાલો, તમારા તેડા આવ્યા છે.
ના.
હા.
તારે આવું?
ના.
તને તાર હાચી.
હું આવા જીણા હટન ભાઈ, હું આવા ઈ નતા આવતા.
કઈ હાલ છે ને કાનો, નકર તું કેતો જાવ.
તારી મરજી, તારે આવું જ મારે ના.
આને કટ મારવે કે પડ્યો?
ઓલી ખોરાના મોવારા ઊભા, આ ખોરાથી ઊભા.
હાલે બાબા, આવડો વાત તો વખત કે 5 મિનિટમાં.
બરોબર જ છે ને.
10 મિનિટ છે, તમે બેઠા કે નહીં રામજી?
ના ના.
આજ બૂટું ભૂલાઈ ગયો કે નહીં?
કઈ પેજ્યું ને સંપલિયા માન પહેરા.
ઈ નો પેરે.
ના આવીને નતો નીકળ્યો.
એ આજ તા પપ્પાને વિડીયો કોલ કરવો જોઈએ. ઉગે એવા કામ ચાલુ થઈ ગયું. તમે ન્યા ન્યા ખડુકલો કરો. હાલો તો આ અમે બે બે જણા થઈ ગયા જ. કોણ વધારે કામ કરે એ જોવાનું હે. એ હટતો નહીં ઉન્યો ગયા. હાલો તો વિડીયો કરી દઈએ બંધ. અમારું કામ રેડી થયું. યાર, ઊભો રાખીને વિડીયો ઉતારવો જોઈએ.
વરરાજો ને બધા બેઠા છે અહીંયા. આ અમારો નાસ્તો જો કરવાનું કામ હાલે. ખાવું હોય તો હાલો, નકર કઈ નહીં. આજ નવીરા થઈ ગયા.
કાલે જ
આ કાકા અમારા હેઠ, મને તો ઓળખો હોય. આ હવે તૈયાર થાય અમારા ભાઈ.
નવો એને એવું ટ્રેનિંગ ચાલુ થઈ.
કઈ ભાઈ ટ્રેનિંગમાં એવું કાયમથી કાયમ આવતા જાય.
પેલો બોણીનો પ્રોગ્રામ હમણાં બોણી કરી લીધી રોકડા રૂપિયા. પણ કે કમા તો પેલી કમાણી આવે ગઈ.
કેમ છે? મોજે મોજ. ઓળખો ને મને.
હા, એલકે ને ભત્રીજો.
ઓહો હો હો, જો આ માણસ એક અમારો વાહો નથી મૂકતો, જ્યાં હોય ત્યાં ધોડ્યો જ આવે. લે ઢોલ ને લેન.
જો ઢોલ કેમ લીધો?
હું ઢોલમાં જોઉં.
તે ચાલુ કરી દીધું ને? Bye bye.
હા, તું કાલે નહોતો ભાઈ, તું થાકે ગયો તો. આ માણસ આપણા ભેગો ન હાલે, થાકે જાય માણસ.
થાકી જાય છે.
બહાર નતો, ઘરે જ હતો.
એ ભાઈને જરાક લૂઝ મોશન થઈ ગયા હતા.
હું વાત કરી લીધી
ગયા તો સુધીર.
એ આમાં થોડીક ઉપાધિ વાળું હે કઈ.
ઓ ભાઈ, રામ રામ.
ક્યાં ઓલો ડાયો ડાયો તો આવ્યો કઈ અભિન કા ટેટૂન મારે ભાઈ આણું તો જો મોવારાન.
તો વાત
હાલ કપવે હાલ. આ છે ઓલો વારણ કાતર નહીં, આગળ તું મસ્ત ઘેટા કટ કાપી દઈએ.
લેતા આવ્યો કાતર જા. વાટકા કટ.
ઘેટા કટ
એટલે એ ચાલુ કર્યું તે વાણંદનું?
એ આપણે મેરા કોન્ટેક હોય ભાઈબંધ દોસ્તારમાં.
હે, તે વાણંદનું ચાલુ કર્યું છે એવું છે?
મેં નથી કર્યું ભાઈબંધ દોસ્તારમાં.
સાઉન્ડ સિસ્ટમ ભેગું એ સિસ્ટમ ચાલુ કરી છે કે બે પૈસાનો ફાયદો, બે પૈસાનો
આ ભાઈ ઓલો થાકે રહ્યો તો કાલે ને.
કાલે આવ્યો નતો આવે.
ફાયદો.
આમ થોડું હોય, બેક ટુ બેક પ્રોગ્રામ હોય ને થાકે રહ્યો તમે.
ભાઈ નું બીડું અંબાઈ ગયું. સામાન અહીંયા પડ્યો છે ને પોતે વાં ગાડી લઈને છે કાં વહી ગયો. કાકો સામાન હજી બધે.
પ્રતાપભાઈ એવા.
વન્સ મોર કઈ
વન્સ મોર હાલો થવા દયો.
આપણે આખી રાત આવતા જ રહી. હું ઘણી ઘણી
આવતા જતા રહ્યું. વિડીયો ચાલુ કરીએ ને તાર ખાવાનો જ વિડીયો હોય, બરોબર? બીજું તો આપણે કઈ હોય નહીં, દારૂ ગોળો ન હોય વિડીયાનો
અમારી પાસે કઈ હોય નહીં બીજું ખોટું પડે. હો ટાણા હાટે તો કરીએ આપણે.
ઈ વાત એક બરોબર.
ખાવા હારું તો. ઓલા ક્યાં ડાયો ને બાયો એ ઓલી કર બેઠા વા આગળીને મારવા હે કે પોર લેવી, પોરે પોરે દેવી. ખાઈ લે પછી વાત આગળ. જો અમાર ભેગું કોણ એડ થયું? જો વાહી વરરાજો હમણાંનો. હું એના વિવાહ નથી પૂગે એવું કઈ વાંધો નહીં. વધામણું બાકી હે, કઈ વાંધો નહીં. આગળ ઓનલાઈન નાખ દા, કઈ વાંધો નહીં.
આ તો તમારે સ્પેશિયલ ખાવાનું જ છે કામ જો.
બરોબર.
હા જો.
વધામણા હા એને દુકાને મને શારક જોડી લુગડાની દેવાની હે એવું કઈ કેતો તો ભાઈ નો કેતો તો ને.
હા, શેરવાન દેવી.
એ નથી જોતી મારે.
આ તો EMI નો ઓપ્શન છે, EMI.
એ હોય ને.
શાક ને ભેગું કર્યું તો મજા નથી આવતી.
ખાવા તો દે પડે.
હાલ તો હું ખાઈ ના ખાય.
વ્લોગમાં
એવું તો તું કાગડા વાળા દે, અમને મોરલા વાળા બધે લાખણસીભાઈ જ લઈને આવી છે.
કેવો દે? હાલો.
ખરી યાર, હવે એવું નહીં
કેવો દે? કેવો દે?
કબૂતર વાળો.
ઈ ધ્યાન રાખજે, રિસેન્ટ ડિલીટેડ નહીં.
હાલો, રામ રામ, મજામાં?
કરા.
ઓહો, પાણી વાળું નથી આવતો, સા વાળું આવ્યા આવ્યો છે. કી થાય?
ગામમાં ગામમાં આબરૂના કાકરા થાય કાકા મારા.
ઓ આતા લાખણસિંહ કાકાની જોવો હોય તો ગર છે ગર.
લે પાણી.
કામ ભાઈ ખંભારાનો હાવ જ કે જારો.
મજામાં?
હા ભાઈ ના લગ્નમાં હું પૂગે નહોતો હોઈ ગયો એટલે એને ગિફ્ટ દેવા માગા. હાલે ગિફ્ટ લે, ખાયો ગા ખાયો ગા લે. આ લગ્નનું ગિફ્ટ છે, બરોબર?
કામ આમાં ગયું.
ગિફ્ટમાં ઈ નાખી દેવાય.
એ શું? હાલ હાલ હાલ.
લે લે.
શોકેસ.
ખિસ્સામાં નાખ લે, ખિસ્સામાં ખિસ્સામાં. હા, હેઠું નાખ્યું એટલે ધ્યાન રાખજો.
નો.
હા.
મઢાવવાનું હું ને.
હા હા, મિક્સ દાંડિયા રસનો રાઉન્ડ ચાલે છે. ભરે કાઢ્યું એ કાઢવાને જ મને નાખ દે, નાખ દે.
ચાલતું નથી હવે, ચાલશે.
ચાલશે જ.
હા, અત્યારે
ચાલશે જ. એ નાસ્તો કરજો.
પ્રતાપભાઈ ઓર્ગેનાઇઝર તરફથી આજે નાસ્તાનો મેળ કરાવી દીધો છે, એ બદલ એનો ખૂબ ખૂબ આભાર.
નકર હોનેસ્ટી જવું પડે નહીં.
હોત કદાચ.
હજી ઘટે. આ તો આ કોરો બેઠો ખંભારાનો હાવ જ. કોઈ હાંભુ જોયા વગરના પર્યા હો.
ભવનું સારું થાય, હોક ભવનું ઘરધણીનું સારું થાય.
જે આ કાલે સોરવાની વાત હાલતી હતી ને, એ આ બૂટું હે, ઉતારે એટલી વાત.
શિયાળામાં કોઈ ઉતારે જ નહીં બધું.
એ તો ઉતારે લી હું તો. પ્રોગ્રામ પૂરો થયો હકેલવાના આણે. એક કામે હકેલી લીધું.
હા ઓમ ભાઈ, એવા સિંગર બેઠાસ બિસ્ટોલ ને. આ ઘર ઘર આવ્યું ઘર. તાળું બાળું મારો. લોક લોક કનભાઈ લે લાલોન કાનોન. એ વાં તો ગાડી પડી લાગી. હા, આઈફોન હે આઈફોન, ગમે ત્યાંથી કેપ્ચર કરે.